SAHEB FARM ચેનલમાં હું આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દરેક ખેડૂત મિત્રોને જાણ કરવાની કે તમે લોકોએ મને ખૂબ જ સાથ અને સહકાર આપી અને સારી રીતે મારા વિડીયા જોઈ રહ્યા છો, તો દરેક વિડીયાને ધ્યાનથી જોજો. અને ખેતીવાડીની અંદર જે રસ લેતા ખેડૂતો જે છે એવા ખેડૂતોને પણ આપણે આની અંદર સામેલ કરવાના છે. અને એક મેંગો સ્પેશિયલ ખેડૂતોનું ધીમે ધીમે સંકલન, સંગઠન, એકબીજાની સલાહ, અનુભવો શેર કરવાનું પણ આયોજન છે. આપણે ખેતરની અંદર જ્યારે આંટા મારતા હોઈએ ત્યારે આપણને કોઈક વિશિષ્ટ પ્રકારનું લક્ષણ જોવા મળે કે એવી ઘટનાઓ જોવા મળે ત્યારે એના શોટ એકલા હોઈએ ત્યારે લેવા પડતા હોય છે. તો આજે હું તમને આંબાના મેઢ વિશે બતાવવાની કોશિશ કરી રહ્યો છું. હવે આંબામાં મેઢ ખેડૂતો એને ઘણ કહે છે, તો એને કઈ રીતે ઓળખવો? તો જુઓ કે અહીંયા આંબામાંથી કાઢેલો સોલ જે છે અહીંયા નીચે પડ્યો છે. ત્યારબાદ આ સોલ તાજો છે કે જૂનો છે એને આપણે અનુભવે જોવો પડશે. ત્યાર પછી ઘણ કઈ જગ્યાએ છે, તો જો આમાંથી આ થળિયા ઉપર કેમેરો લઈ જાઉં છું અને અહીંયા ગુંદર ફૂટ્યો છે અને ત્યાંથી પણ સોલ નીકળે છે. તો એ એ જગ્યાએ આની અંદર આંબાનો ઘણ અથવા બીજી ભાષામાં મેઢ, ખેડૂતો ઘણ કહે છે, ગુજરાતીમાં આંબાનો મેઢ કહીએ છીએ. હવે એને આપણે કઈ રીતે આમાં ઘણ છે કે નહીં ઓળખવું એના માટેના લક્ષણો જોવા મળ્યા. આંબો જો લીલો કાચ જ છે, પણ એના લક્ષણોથી ઓળખી અને એનો આપણે ઈલાજ કરવો પડતો હોય છે. તો આનો ઈલાજ બે ત્રણ રીતે થઈ શકે છે. કેમિકલ ફોર્મ્યુલા, પછી સળિયા દ્વારા. પણ આના માટે બીજો શોટ બનાવી કયા કયા સાધનો અને કઈ રીતે આપણે એનો ઈલાજ કરીએ છીએ એ હવે પછીના વિડીયોમાં મોકલશું. તો જો આ મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. શા માટે આપણે કરવું પડશે? જે આંબો લીલો દેખાતો આંબો સમય આવે આખો જ આંબો વયો જશે અને વાવા અહીંથી તો એ વીક પડવાનો જ છે. વાવાઝોડું છે કે પવનના ઝોંટામાં અહીંથી આંબો ભાંગી જશે. ભાંગશે નહીં તો ઘણ ધીમે ધીમે બધું અંદરનું જે છે આંબાને ખાઈ જશે અને ખાઈ જશે એટલે આંબો આપણો ખતમ થઈ જશે. તો ખેડૂત મિત્રોને વિનંતી ફરી કે આ વિડીયાને લાઈક, શેર કરજો અને જો સારો લાગ્યો હોય તો મારી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો. આંબાના ખેડૂતો માટે, ડેવલપ કરતા બગીચાઓ માટે આ વિડીયો ખાસ જરૂર છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.